વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમ એસ યુનિવર્સિટીની બહાર અજાણ્યા યુવકની લાશ મળી. યુવક સૌ પ્રથમ એમએસમાં ઘૂસી આવ્યો, ત્યારબાદ થયું મોત. વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમ એસ યુનિવર્સિટીમાં સાયન્સ ફેકલ્ટીની બહાર એક અજાણ્યા યુવક નશાની હાલતમાં ઘૂસી આવ્યો હતો. તે વાત સિક્યુરિટી જવાનને જાણ થતાં સિક્યુરિટી દ્વારા પીધેલા યુવકને કોમર્સ મેન બિલ્ડિંગના ગેટની બહાર કાઢવામાં આવ્યો. ત્યાં થોડીવાર બાદ જાણ થતાં કે તે યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે યુનિવર્સિટી ખાતે સયાજીગંજ પોલીસ તેમજ સરકારી એમ્બ્યુલન્સ દ્વારા યુવકને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
શું થયું આજે કોમર્સ ફેકલ્ટીની ફેકલ્ટી?
કોમર્સ ફેકલ્ટીની અંદર એવું બનાવ બન્યો કે યુનિવર્સિટીની આ સાયન્સ બિલ્ડિંગમાંથી ફોન આવ્યો અમારા ગાર્ડનો કે કોઈ પીધેલી હાલતની અંદર એક ભાઈ ઘૂસી ગયો છે. તો તાત્કાલિક રસ્તાની અંદર બેઠો હતો, તેને અમે લોકોએ પકડી અને એને ઊભો કર્યો. થોડો ઘણો ચાલ્યો, એના પછી ફૂલ નશામાં હતો, એટલે પછી અમે લોકો યુનિવર્સિટીના ગેર વિરુદ્ધમાં આવે કે ભાઈ કોઈ નશાકારક માણસ અંદર ઘૂસે, એના લીધે અમે એને તાત્કાલિક બીજા ત્રણ ગાર્ડ મંગાવી અને બહાર છાંયડામાં બેસાડી દીધો. અને એના થોડાક ટાઈમ પછી ખબર પડી કે ભાઈ એક્સપાયર થઈ ગયો. હવે યુનિવર્સિટીના કહેવા પ્રમાણે નશાકારક માણસને તો ના ઘૂસવા દેવાય ને, એટલે તો પણ અમે અમારી માનવતા પ્રમાણે એમને બહાર ધકેલી દીધા.